સુરતમાં રોજે રોજ હત્યા અને આત્મહત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. ત્યારે અડાજણ પાલ વિસ્તારમાં એક ટ્રાન્સજેન્ડર કિન્નર તેના મિત્ર સાથે હોટલમાં ગઈ હતી. અહીં નશો કર્યા બાદ તેનું મોત થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે પરિવારજનોએ હત્યાનો આરોપ મૂક્યો છે કે જ્યારે પ્રાથમિક તબક્કે આત્મહત્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. અડાજણ પાલ વિસ્તારમાં સેવન ડે સ્કૂલની સામે આવેલી હોટલ સ્કાય પ્લેસમાં રાત્રે ટ્રાન્સજેન્ડર સાહિલ પટેલનું મોત નીપજ્યું હતું, જેને લઈને પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું હતું કે પ્રિન્સી પટેલ એટલે કે કિન્નર સાહિલ પટેલનું મધરાત્રે મર્ડર થયું હતું. તે મિત્ર સલમાન શેખ સાથે રાત્રે હોટલમાં ગયા હતા. ત્યારબાદ મોડી રાત્રે નશાની ધૂત હાલતમાં સાહિલની ડેડ બોડી મળી આવી હતી, જેથી તેનું મર્ડર થયું હોવાના આક્ષેપો સાથે વધુમાં પરિવારજનોએ કહ્યું કે પોલીસ દ્વારા અમને ડેડ બોડી જોવા પણ દેવામાં આવી નથી. અડાજણ પાલ પોલીસનું કહેવું છે કે સાહિલે આત્મહત્યા કરી છે, જ્યારે પરિવારોનો આક્ષેપો છે કે હોટલ સ્કાય અને અડાજણ પાલ પોલીસની મિલીભગતથી મર્ડરને આત્મહત્યામાં ખપાવવામાં આવી રહી છે. હવે ખરેખર હકીકત શું છે તે તો પોલીસ તપાસનો વિષય છે. આવનારા સમયમાં જ ખબર પડશે કે સાહિલનું મર્ડર છે કે આત્મહત્યા. હોટલમાં સાહિલ પટેલ સાથે રહેલા સલમાન શેખને પકડીને પાલ પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે એ તો આવનારો સમય જ બતાવશે. મહત્વનું એ છે કે થોડા દિવસ અગાઉ પણ હોટલમાં પ્રેમિકા સાથે ગયેલા પ્રેમીનું મોત થયું હતું, જેથી તપાસ પણ હાલ ચાલી રહી છે.